વડોદરામાં સુસેન રોડ પર સ્ટ્રીટ લાઇટના થાંભલા પડતા અકસ્માત સર્જાયો. ટુ વ્હીલર ચાલકે હેલ્મેટ પહેરતા મોટી ઈજા થતી બચી. વડોદરા મહાનગરપાલિકા ખાનગી ઇજારાદારોને ફળવાયેલ ડિવાઈડર કે જેનો રખરવાર ઇજારાદાર દ્વારા કરવામાં આવતો હોય છે, ત્યારે જે કામગીરી ચોમાસા પહેલા હાથ ધરવામાં આવતી હોય છે તે પ્રી મોન્સૂનની કામગીરી વરસાદમાં કરવામાં આવતી હતી. તે દરમિયાન વડોદરા શહેરના સુસેન રોડ પર ઝાડની કાપવાની કામગીરી દરમિયાન થાંભલો પડતા ટુ વ્હીલર વાહન ચાલક પર પડતા મોટા ઈજા થતા બચી. તદુપરાંત જીઈબી દ્વારા રોડ પણ બંધ કરવામાં આવ્યો ન હતો, જેને લઈને થાંભલો પડતા ત્યાંથી પસાર થઈ રહેલા ટુ વ્હીલર ચાલકે હેલ્મેટ પહેરવાને લીધે મોટી ઈજા થતી બચી ગઈ. થાંભલો પડતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને સ્થાનિક નગરસેવક ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
આજે ભવન સ્કૂલથી સુસન સર્કલ પર જે ડિવાઈડર આવ્યું છે, આપણે જગદીશ ફરસાન કંપનીને ડિવાઈડર મેન્ટેન કરવા આપેલું કામ છે એક કોર્પોરેશને, પણ આજે એને જે ટ્રીમિંગનો કાર્યક્રમ રાખ્યો એ કોઈ અધિકારીને જાણ નથી. મેં અધિકારીને પૂછી લીધું છે કોર્પોરેશનના. આજે હું એની ભૂલ કહું છું કે એને ટ્રીમિંગ કરી છે, તમે જુઓ રોડ પર એમને એમ બધું કટિંગ નાખીને જતો રહ્યો છે. આજે કોઈક જાનહાની થાત તો કોના સિરે આ નાખત આપણે? એમ તો બન્યું નથી, ભગવાન સાથે હોય છે હંમેશા. પણ હું તો એનો વાક કરું છું કે જગદીશે જે કામ કૃત્ય કર્યું છે આજે વડોદરા શહેરમાં, એ ચલાવવા લેવામાં આવે નહીં. અને આજે અમે સ્ટ્રિક્ટલી એને નોટિસ કાં તો જે બી કાર્યવાહી કોર્પોરેશનના માધ્યમથી થશે એ અમે આજે કરવાના છે.
સામે જ ફોનિક સ્કૂલ આવી છે, નાના નાના છોકરાઓ છૂટતા ટાઈમે બહુ ટ્રાફિક જામ થાય છે.
ફોનિક સ્કૂલ જે આવી છે એમાં 1000થી 1500 છોકરાઓ છે. આજે સ્કૂલની જવાબદારી છે કે સ્કૂલમાં એક તો પાર્કિંગ નથી, આ પાર્કિંગ નથી એટલે છોકરાઓની વેન સામે ઊભી રહે છે, સામે ઊભી રહે છે, બિચારાઓ ભૂલકાઓ રોડ ક્રોસ કરીને જામે જાય છે. એટલે કાલ ઉઠીને અત્યારનો ઠીક છે વાત, કોઈ બી દિવસે આની જાનહાની થશે તો જવાબદારી કોની? ફિનિક્સ ક્લાસની જ રહેશે. અને મેં એને અડધો કલાક પહેલાં ફોન કરેલો છે કે તારો કોઈ બી કર્મચારી કે સ્ટાફ અત્યાર સુધી આવ્યો નથી. છોકરાઓને અમે જાતે, અધિકારીને અમે જાતે ભેગા થઈને રોડ ક્રોસ કર્યા છે. એ લોકોની ગાડીવાળા બી એટલા જાડી ચામડી કે રોડ પર ગાડી મૂકીને જતા રહે છે, જેથી કરીને આજે ટ્રાફિકની ખૂબ જ સમસ્યા થઈ છે. એટલે હું પોલીસ કમિશનર સાહેબનું આ વિષય ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાન દોરવાનો છું.
મુકેશભાઈ સર જે છે ફોનિક સ્કૂલના, વારંવાર વિવાદમાં પણ આવે છે આ વાતને લઈને.
પણ આજે મેં એને જાતે બી વાત કરી છે મુકેશ સરને, અડધો કલાક થયો છે, એનો કોઈ બી સ્ટાફ અત્યારે નીચે આવ્યો નથી. એટલે હું ફૂલ એક્શન મોડમાં આના વિરુદ્ધમાં છું. અત્યારે
કેટલા થાંભલા પડ્યા અને કંઈક કોઈને ઈજા કે એવું?
ત્રણેક થાંભલા પડ્યા છે ને ઈજા અત્યારે મારા ખ્યાલ પ્રમાણે હું એક કલાકથી ઊભો છું, પણ કોઈ ઈજા અહીં થઈ નથી, કારણ કે પ્રિકોશન લઈને અમે લોકોએ વડોદરા મહાનગરપાલિકાની સંપૂર્ણ ટીમે આ કામ કર્યું છે.